ઝઘડિયા તાલુકાના અસનાવી વિસ્તારમાં આવેલ ક્વોરી તથા ખાણોમાંથી રોયલ્ટી ચોરી કરી નીકળતા વાહનો સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકાના જનજાતિ સુરક્ષા મંચ દ્વારા તાલુકાના કેટલાક ગામોમાં આવેલ ક્વોરી તેમજ પથ્થરની ખાણોમાંથી રોયલ્ટી ચોરી કરી ઓવરલોડ નીકળતા વાહનો સામે તથા આવા વાહનો ગ્રામીણ રસ્તાઓ પરથી પસાર થતા રસ્તાઓ તૂટી જવા બાબતે તેમની સામે વસૂલાત કરવા મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર તથા જિલ્લા પોલીસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. લેખિત રજૂઆતમાં તેઓએ જણાવ્યું હતું કે ઝઘડિયા તાલુકાના અસનાવી વિસ્તારમાં ચાલતી ક્વોરીઓમાંથી મોટા હાઈવા અને ટ્રકો ડસ્ટ, કપચી અને મેટલ જેવા રો મટીરીયલ ભરીને ગેરકાયદેસર રીતે રોયલ્ટી બચાવવા માટે મોટા અણદરાથી નાના અણદરા વાયા શિયાળી વાસના થઈ વંઠીવાડના સિંગલ રસ્તાઓ મારફતે અંકલેશ્વર તરફ નીકળતા હોય છે. ગ્રામીણ રસ્તાઓ હાલમાં જ નવા બન્યા પછી થોડા સમયમાં જ આવા ભારે વાહન પસાર થવાથી રસ્તા ખરાબ થઈ જાય છે. રોયલ્ટી ચોરી કરી રૂપિયાની બચત કરવાના ચક્કરમાં ગ્રામીણ રસ્તાઓ બેહાલ બની ગયા છે, જેથી સ્થાનિકોને ભારે હાલાકી પડતી હોય છે. આવા ભારે વાહન માલિકો ગેરકાયદેસર રીતે માટી ખોદી ઝઘડિયા તથા અન્ય ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી કંપનીઓમાં ગેરકાયદેસર રીતે રોયલ્ટી ચોરી કરી ગ્રામીણ રસ્તાઓ મારફતે માટી પૂરી પાડતા હોય છે. જેથી આવા ગ્રામીણ રસ્તાઓ પર ચાલતા વાહનો રોકવામાં આવે અને બેરિકેડ્સ મૂકવામાં આવે, અતિ ભારે વાહનો માટે સામાન્ય હાઇટ પર એંગલ લગાડવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં આવા ગેરકાયદેસર રીતે સરકારની તિજોરી પર તરાપ મારી રોયલ્ટી ચોરી કરી ઓવરલોડ વાહન હંકારવાના કારણે ગ્રામીણ રસ્તાઓને ભારે નુકસાન થયું છે. જેથી આવા ભૂમાફિયાઓ સામે તેની રોડ મરામતની ખર્ચની રકમની વસૂલાત કરી રસ્તાઓની મરામત કરવા તેમજ ઉપરોક્ત જણાવેલ ગામડાઓના રસ્તાઓ રિપેર કરી ભારે વાહનો તાત્કાલિક બંધ કરવા રજૂઆત કરી હતી.
અમે આજે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આપવા આવ્યા છે. જે અમારો મુદ્દો છે કે અસનાવી બાજુ જે કોરીઓ આવેલી છે એ કોરીઓમાંથી બેફામ રીતે ટ્રકો કપચી, ડસ્ટ અને મેન્ટલ લઈને આવે છે. જે અમારા શિયાલીથી જે કોલીવાડા, નાના આણંદરા, મોટા આણંદરા, શિયાલી રહીને વંઠેવાડને જીઆઈડીસીમાં જે ગાડીઓ ગેરકાયદેસર રો મટીરિયલ લઈને ફરી રહી છે, એ ગાડીઓને એ ગાડીઓને રોકવા માટે અમે મામલતદારશ્રીને કાયદાકીય કાર્યવાહી કરવા માટે અહીંયા અમે આવેલા છે. કારણ કે અમારા જે અંતરિયાળ ગામડા છે એ ગામડાના રસ્તાઓ એક બિલકુલ સિંગલ છે અને વર્ષોથી બન્યા નથી ને થોડા ઘણા સારા હતા તે પણ આવી ગાડીઓ, વજનવાળી ગાડીઓ જવાથી ગૂંઠણ ગૂંઠણ ખાડા પડી ગયા છે. અને સાથે સાથે સિંગલ રસ્તો હોવાથી અમારા જે છોકરાઓ જીઆઈડીસીમાં જાય છે, જે નેત્રંગના છેવાડાના ગામડા, જે મોહપાડા છે, કોડવા કોલિયાપાડા છે, એ વિસ્તારના ગામડાઓના છોકરાઓ અંદરિયાના ગામડામાં શોર્ટ રસ્તો પડે એમ કરીને જીઆઈડીસીમાં જે કામે રોજગારી માટે આવે છે તે બાઇકો લઈને આવે છે. એ લોકો રાતે બી છૂટે છે અને ક્યારેક ક્યારેક અડધી રાતે પણ ચાર વાગે પણ એ લોકોને કંપની છુટ્ટી આપતી હતી ત્યારે રાતના દિવસ એ લોકોને દોડવાનું હોય છે. ત્યારે આવી ટ્રકો બેફામ ફરતી હોય ત્યારે એ એક્સિડન્ટના બનાવો ઘણા બધા બની રહ્યા છે. જેથી કરીને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે અમારા ગ્રામજનોનો પ્રશ્ન સાંભળે અને આના પર તરત એક્શન લે. અમને વાંધો નથી, નાની ગાડીઓ જશે, ફોર વ્હીલો જશે, એનો અમને કોઈ જ વાંધો નથી, પણ વજનવાળી ગાડીઓ જે રોયલ્ટી વગરની ગેરકાયદેસરના આ આ કામો કરી રહ્યા છે, એના પર કડકના કડક કાયદા લે એ બાબતે આજે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. સાથે સાથે અમે મુખ્યમંત્રી gujarat સરકારને પણ નકલ રવાના કરી છે, કલેક્ટર સાહેબને પણ નકલ રવાના કરી છે, સાથે સાથે પોલીસ અધ્યક્ષ ભરૂચને પણ એસપી સાહેબ સુધીની અમે રજૂઆત કરી છે.
ઓકે.